આજે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં એકાએક ઘટાડો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે સોળ નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો છસો ને એક પોઈન્ટ પોત્રીસ ફૂટે પહોંચી ગઈ છે. જ્યારે દાંતીવાડા ડેમની ભયજનક સપાટી જોઈએ તો છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો હાલમાં દાંતીવાડા ડેમ બાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા ભરાઈ ચૂક્યો છે, તેને લઈને રેડ સિગ્નલ જાહેર કરવામાં આવ્યો છે. તો આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.